અંકલેશ્વરમાં હેલ્મેટ ફરજિયાત કાયદા અમલીકરણ માટે પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી પાંચસો રૂપિયાનો દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે કાયદાની અમલવારી પૂર્વ પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી લોકો સચેત કર્યા હતા, તો જાહેર બેનર લગાવી અપીલ કરી હતી, છતાં લોકો એપ્રિલ ફૂલ સમજી જાતે જ એપ્રિલ ફૂલ બની ગયા હતા.
ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે અંકલેશ્વરમાં પણ સામાન્ય લોકો માટે આજથી હેલ્મેટ ફરજિયાત દેવામાં આવ્યું છે. અંકલેશ્વર પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ગડખોલ ચોકડી, મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી સહિતના મુખ્ય માર્ગ ઉપર હેલ્મેટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસે રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા બાઇક ચાલકને ફરજિયાત હેલ્મેટ પહેરવા જણાવ્યું હતું. અંતે ઉલ્લેખનીય છે કે એપ્રિલ મહિનાની પ્રથમ તારીખની અમલવારી અંગે પોલીસની જાહેરાત હતી અને તેમણે પણ બેનરોમાં જોજો એપ્રિલ ફૂલ ન સમજતાની હિદાયત આપી હતી, છતાં લોકો હેલ્મેટ વગર નીકળી પોલીસને તાકીદને એપ્રિલ ફૂલ સમજી હળવાશથી લીધે કાયદાની ચપેટમાં આવી દંડ ભરવા સાથે તેઓ જાતે જ એપ્રિલ ફૂલ બની ગયા હતા. પોલીસ દ્વારા આગામી દિવસોમાં પણ કાયદાના કડક અમલીકરણ માટે કમર કસી છે.